રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આજે પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની આગાહી કરાઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં સામાન્ય વરસાદ પડશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તેમજ રાજસ્થાનમાં સર્જાયેલ સાયક્લોનિક સર્ક્યુલેશનની રવિવારે સાંજે શહેરનું વાતાવરણ એકદમ પલટી નાખ્યું હતું. ગતરોજ સાંજે 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા શાહીબાગ ગાયકવાડ હવેલી પાસે બે વૃક્ષ ધરાશાયી થયા હતા, જ્યારે એલિસ બ્રિજ પાસે સીસીટીવી કેમેરાનો થાંભલો તૂટી પડ્યો હતો, તેમજ કોઈ જ મોટી જાનહાનિ સર્જાઈ ન હતી. આજે પણ હવામાન વિભાગ દ્વારા વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આજે પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ પડશે અને થંડર સ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ પડશે, તેમજ ભારે પવન અને વીજળી સાથે વરસાદ પડવાની પણ શક્યતાઓ છે. તેમજ સૌરાષ્ટ્ર કચ્છમાં છૂટો છવાયો વરસાદ પડશે, તેમજ બનાસકાંઠા, ભરૂચ અને સુરતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ વરસાદી માહોલના કારણે તાપમાનમાં આંશિક ઘટાડો થશે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં સામાન્ય વરસાદ પડશે. તેમજ ગઈકાલે રાજકોટમાં 40.7 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે રાજ્યમાં તાપમાનનો પારો 35 ડિગ્રીથી ઉપર જોવા મળ્યો હતો.